જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો ચોત્રીસમો શ્લોક સમજીશું. મન્મના ભવ મદ્ભક્તો મધાજી માનસ્કુરુ મામે વેશ્યસી યુક્તવૈવમાત્માનમ મત્પરાયણઃ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. આ શ્લોકમાં એવો સ્પષ્ટ નિર્દેશ થયો છે કે આ કલુષિત ભૌતિક જગતમાંથી છુટકારો પામવા માટે કૃષ્ણ ભાવનામૃત જ એકમાત્ર ઉપાય છે. અહીં એમ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે સર્વ ભક્તિમય સેવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણને જ અર્પણ કરવી જોઈએ. પરંતુ કેટલીક વખત નિષ્ઠાહીન ટીકાકારો આ સ્પષ્ટ કથનનો અર્થ વિકૃત રીતે ઘટાવે છે. કમનસીબે આવા ભાષ્યકારો વાચકોનું ધ્યાન એવી બાબત પ્રત્યે આકૃષ્ટ કરે છે કે જે શક્ય હોતી નથી. આવા ટીકાકારો જાણતા નથી કે કૃષ્ણનું મન તથા કૃષ્ણ વચ્ચે કોઈ ભેદ નથી. કૃષ્ણ કોઈ સાધારણ મનુષ્ય નથી, તેઓ તો પરમ સત્ય છે. તેઓ તેમનો દેહ, તેમનું મન તથા તેઓ પોતે એક જ છે અને પરમ છે. કુર્મ પુરાણમાં કહ્યું છે અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામીએ ચૈતન્ય ચરિતામૃતના પાંચમા અધ્યાયમાં અનુભાષ્યમાં ઉલ્લેખ કર્યો છે કે તેમ દેહ દેહી વિભેદોયમ નેશ્વર વિધતે કવચ, અર્થાત પરમેશ્વર કૃષ્ણના તેમના શરીરમાં કોઈ તફાવત નથી. પરંતુ ભાષ્યકારો કૃષ્ણના વિજ્ઞાનને, તત્વને જાણતા નથી, તેથી તેઓ કૃષ્ણને અગમ્ય રાખે છે અને તેમણે તેમના મન અથવા શરીરથી વિભક્ત કરે છે. આ જોકે કૃષ્ણ તત્વ બાબતનું નર્યું અજ્ઞાન છે અને છતાં કેટલાક લોકો જનતાને ભ્રમિત કરવાની ધન કમાય છે. કેટલાક લોકો આસુરી હોય છે, તેઓ પણ કૃષ્ણનું ચિંતન કરે છે, પરંતુ કૃષ્ણના મામા રાજા કંસની જેમ દ્વેષપૂર્વક કરે છે. કંસ પણ કૃષ્ણનું સદૈવ ચિંતન કરતો હતો, પરંતુ તે કૃષ્ણને પોતાના શત્રુ માનતો હતો. તે હંમેશા ચિંતાગ્રસ્ત રહેતો અને વિચાર કર્યા કરતો કે ક્યારે કૃષ્ણ આવશે અને તેનો વધ કરશે. આવા ચિંતનથી આપણો કોઈ ઉદ્ધાર થવાનો નથી. મનુષ્ય ભક્તિમય પ્રેમથી કૃષ્ણનું ચિંતન કરવું જોઈએ, એ જ ભક્તિ છે. મનુષ્ય કૃષ્ણ વિશેના જ્ઞાનનું સતત સંવર્ધન કરવું જોઈએ. આ ઉપયોગ સંવર્ધન શું છે? તે છે પ્રમાણભૂત સદગુરુ પાસેથી શિક્ષણ પ્રાપ્ત કરવું. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને અમે કેટલી વાર કહી ચૂક્યા છે કે તેમનું શરીર ભૌતિક નથી, પરંતુ સનાતન જ્ઞાનમય અને આનંદમય છે. આવી ચર્ચા કરવાથી મનુષ્યને ભક્ત બનવામાં સહાયતા મળશે. અન્ય રીતે અપ્રામાણિક સાધન પાસેથી કૃષ્ણનું જ્ઞાન પ્રાપ્ત કરવું નિરર્થક નીવડશે. તેથી મનુષ્ય કૃષ્ણના સનાતન આદિ સ્વરૂપમાં મનને સ્થિર કરવું જોઈએ. તેણે હૃદયમાં એવી દ્રઢ શ્રદ્ધા સાથે સેવામાં પ્રવૃત્ત થવું જોઈએ કે કૃષ્ણ એ જ પરમેશ્વર છે. કૃષ્ણની પૂજા માટે ભારતમાં હજારો મંદિરો છે અને ત્યાં ભક્તિ કરવામાં આવે છે. જ્યાં આવી ભક્તિમય સાધના થતી હોય ત્યાં મનુષ્ય કૃષ્ણને વિનમ્ર ભાવે નમસ્કાર કરવા જોઈએ. તેણે આર્ચ વિગ્રહ સામે નતમસ્તક થઈને મન, શરીર તથા કાર્ય બધું જ તેમનામાં લગાડી દેવું જોઈએ. આનાથી તે અનન્ય ભાવે કૃષ્ણ ભાવમાં પૂરેપૂરો લીન થઈ શકશે. મનુષ્યને આનાથી કૃષ્ણલોક પામવામાં મદદ મળશે. તેણે પાખંડી ભાષ્યકારોને કારણે ગેરમાર્ગે દોરવાવું ન જોઈએ. મનુષ્ય કૃષ્ણ વિશેના શ્રવણ, કીર્તન આદિ નવધા ભક્તિમાં સર્વથા પરોવાઈ જવું જોઈએ. કૃષ્ણ ભક્તિ એ માનવ સમાજની સર્વોચ્ચ ઉપલબ્ધિ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી આપણે દસમા અધ્યાયની શરૂઆત સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.